બાંગ્લાદેશના પીએમ હાઉસમાં પ્રદર્શનકારીઓએ લૂંટ મચાવી. શેખ હસીનાના અધિકૃત નિવાસસ્થાનમાં તોડફોડ કરવામાં આવી. સજાવટનો સામાન, ચાંદીના વાસણોની લૂંટ કરાઈ. પીએમને ભેટમાં મળેલી વસ્તુઓ, એન્ટિક વસ્તુઓની પણ લૂંટ કરવામાં આવી. પુસ્તકો છે, ખુરશી છે, સોફા છે, સાથે પંખા છે, લાઇટ્સ પણ લૂંટાઈ ગઈ. ટીવી, વોશિંગ મશિન, એ સી અને ગાદલા પણ ન છોડ્યા. ઘરની અંદર રહેલ નાનામાં નાની વસ્તુને પ્રદર્શનકારીઓ લઈ ગયા હતા. તો ખાસ શેખ હસીના કે જો હાલમાં ભારતમાં છે અને લંડન જવાની રાહ જોઈ રહ્યા છે, મંજૂરીની રાહ જોઈ રહ્યા છે, પરંતુ બાંગ્લાદેશમાં સ્થિતિ વધુ વણસી છે. શેખ હસીનાનું જે નિવાસસ્થાન હતું તેમાં જે વસ્તુઓ હતી તે ઘર સજાવટની વસ્તુઓ હોય, સોફા હોય, ટીવી હોય, પંખા હોય કે પછી એન્ટિક વસ્તુઓ હોય, પીએમને મળેલી જે ભેટની વસ્તુઓ હોય એ તમામ પ્રદર્શનકારીઓ ઉઠાવીને લઈ ગયા. તેનો વીડિયો હાલમાં જોવા મળી રહ્યો છે.